વિસનગર માર્કેટ યાર્ડમાં દસ દિવસના Diwali વેકેશન બાદ ફરી હરાજીનો પ્રારંભ થયો છે. દિવાળીના તહેવાર નિમિત્તે જાહેર કરાયેલા દસ દિવસના મિની વેકેશન બાદ આજે વિસનગર માર્કેટ યાર્ડ ફરી એકવાર ખેડૂતો અને વેપારીઓથી ધમધમી રહ્યું છે. વેપારીઓએ પૂજા વિધિ બાદ ઉત્સાહભેર પોતાના ધંધા રોજગારનો શુભારંભ કર્યો હતો. યાર્ડના સંચાલકો અને વેપારીઓએ સવારે શુભ મુહૂર્તમાં પૂજા વિધિ કરી અને ત્યારબાદ ફરીથી કામકાજ શરૂ કર્યું હતું. હાલમાં તો માર્કેટ યાર્ડમાં મુખ્યત્વે કપાસ અને એરંડાની આવક નોંધાઈ રહી છે. ખેડૂતો પોતાનો તૈયાર માલ લઈને યાર્ડમાં પહોંચી રહ્યા છે. જોકે હાલમાં રાજ્યભરમાં વરસાદી માહોલ હોવાથી યાર્ડ દ્વારા ખેડૂતો અને વેપારીઓને ખાસ સૂચના પણ આપવામાં આવી છે. માલને સુરક્ષિત રાખવા અને હવામાનની આગાહીને ધ્યાનમાં રાખીને જરૂરી તકેદારી રાખવા માટે જણાવાયું છે.
દસ વેકેશન પછી, દિવાળી પછી નવા વર્ષનું સ્નેહમિલનનું વેપારી મિત્રો બોર્ડ ઓફ ડાયરેક્ટર સાથે માર્કેટના હોલમાં મળ્યા, એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ, રામ રામ પાઠવ્યા. વેપારી કાનજીભાઈ ખુમજીભાઈના ત્યાં આજે વેપાર જે ખેડૂતોનો આવેલો માલ હતો એનો બધા જોડે વારે અમે સારી રીતે હરાજી કરાવી, સારા ખેડૂતોને ભાવ બી મળે એવી આજે જુદી જુદી અનાજની, રૂની બજારો જે જે માલ આવેલા હતા એની હરાજી પણ કરાવડાવી, એનું મુહૂર્ત ત્યાંથી કરવામાં આવ્યું છે.
હાલ તો કપાસના સારા એવા ભાવ છે. માવઠા પહેલાં ખેડૂતોએ વીણીને મોકલેલું છે એટલે સારો માલ છે, પણ માવઠાની અસર લીધે કપાસના રૂમો બગાડ થશે એટલે ભાવ ઉપર પણ એની અસર થશે. અમારા માર્કેટ યાર્ડમાં લગભગ રોજની દસથી બાર ગાડી કપાસની આવક થાય છે અને રાયડો અને એરંડા આ મુખ્ય અહીંયા વેચાણ માટે આવે છે.